મેઘરજ તાલુકાના મુડશી ગામના નાગણેશ્વરી માતાના મંદિરે દર વર્ષે થતી ભક્તો ધ્વારા મુડશી ગામની અનોખી ઉજવણી. દર વર્ષે નવેમ્બર પૂનમના દિવસે ઉજવવામાં આવતો કાર્યક્રમ આ વર્ષે પણ ગામના મુખ્ય આગેવાનો સરપંચ શ્રી મહેશભાઈ ડામોર તથા જૂના સરપંચ શ્રી કોંતીભાઈ જેમાભાઈ પૂજાભાઈ રોમાભાઈ અને રોમાભાઈ કાળુભાઈ દ્વારા કરાર ફાળા તરીકે બસો રૂપિયા કરવામાં આવ્યા હતા અને અન્ય ગ્રામજનોએ માતાજીના નામે પોતાની ઈચ્છાઓથી પાંચસોથી વધારે અગિયારસો અગિયાર સુધીનું માતાજીના નામે દાન કરવામાં આવ્યું. અવસરમાં સહભાગી કાર્યક્રમની રૂપરેખા: તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસ બુધવાર, સ્થળ નાગણેશ્વરી માતા મંદિર, ચાડિયાવાળું, મુડશી. વરઘોડો સવારે દસ વાગે વાઘોરાથી ડામોર રામાભાઈ કાળુભાઈ પરિવારના ઘરેથી ધ્વજા આરોહણ બપોરે બે કલાકે કરવામાં આવીને સૌને સાથ અને સહકારથી માતાજીનું કાર્યક્રમ કરવામાં આવ્યો આનંદ ઉલ્લાસ સાથે. જણાવ્યું કે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ કારતક સુદ પૂનમના તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસને બુધવાર એટલે કે દેવ દિવાળીના પાવન પર્વ નિમિત્તે ગામ મુડશીના કુળદેવી શ્રી નાગણેશ્વરી માતાજીના ચાડિયાવાળા મંદિરે ધ્વજા આરોહણ તથા માતાજીના ધજા સાથે વરઘોડાનું આયોજન અને સ્વરૂચિ ભોજન સાથે કાર્યક્રમ પૂરો કરવામાં આવ્યો. રિપોર્ટર ડાહ્યાભાઈ ડામોર, મેઘરજ.